જો નવ્યાને તો મજા આવી ગઈ.
હા,
જો જો પપ્પા બાજુ જો, હાય કે દે, હાય કે દે.
નવ્યા
વીણવાની મજા તો આવે ને, પણ આપણને વીણવા ક્યાં મળે?
ને તુર આવી છે. તુરે જો સરસ મજાનું મોટું ભડથું થયું, રીંગણું મળ્યું છે, મૂળા છે કોક કોક ને બધું થોડું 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 બધું છે. અમે બોરા થઈ ગયા છે. હમ જો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો એકદમ મોજમાં છીએ. ને આજે તો રવિવાર છે એટલે આવ્યા છીએ ગામડે, અને ગામડે જો ડાયરેક્ટ વ્લોગની શરૂઆત કરી છે વાડીએ. જો તમને પહેલાં વાડી બતાવી દઉં. જો સરસ મજાની વાડી છે ને આ બાજુ જો સરસ મજાની જામફળી છે. હા, જામફળ તો હવે ઉકલી ગયા છે.
બીજું જામફળ નીચે બેઠું.
અને અહીંયા અમારે જો નવ્યા બેન જો રમે, મજા આવી ગઈ ને વાડી આવીને. જો નવું નવ્યા,
જો જો પપ્પા બાજુ જો, હાય કે દે, હાય કે દે, હાય કે દે, હાય.
નવ્યા હાય, શેડા આવી ગયા અમારે ને. જો હમ શરદી થઈ ગઈ છે અમારે નવ્યાને.
એની બિચારીને શરદી થઈ ગઈ છે ફૂલ.
જો તો વાડી આવી ગયા છીએ અને આટો વાટો મારીને શાક બકાલું ઉતારીને થોડું કામ કરીએ એવું છે ને. આ બાજુ જો લસણ છે અને મકાઈને એવું વાવ્યું છે. જો હમ છે બધું થોડું થોડું. હમ ચાલો તો કન્ટિન્યુ બનાવી રહેજો. તમને વાડી બતાવું કેવું છે ને કપા વપા કેવો છે, કારણ કે વરસાદ થયો પછી આપણે પહેલી વાર આવ્યા છીએ. પહેલાં તો આપણે હતા તે દિવાળીના વેકેશનમાં, વેકેશન પછી વરસાદ થયો એટલે પછી આપણે તો રાજકોટ હતા એટલે આવ્યા નહોતા ને હવે આવ્યા છીએ. તો ચાલો તમને વાડી બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
જો તો અમે આવી ગયા છે. જો અમારે કપાસ તો હજી કેટલો સરસ મજાનો તળાઈ ગયો છે, નકરો કપાસ કપાસ જ છે. ને નવ્યાને જો એને પપ્પાએ ખંદાલા પર બેસાડી લીધી છે. નવ્યા મજા કરે છે. ફરો તો ટન થાવ બંને. જો નવ્યા, જો નવ્યાને તો મજા આવી ગઈ. જો ને કપાસ સરસ મજાનો થઈ ગયો છે. જો થઈ ગયો નહીં કપાસ છે જેવો. જો આખામાં કપાસ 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 જ છે. તમે નજીકથી જોઈ લો, કપાસ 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 ને કપાસ. ચાલો તો આ શું છે? હા, હવે આ કંઈક નાખ્યું છે પણ શું છે એ નથી ખબર. ચલો ખબર નથી હવે શું છે એમ. ચાલો તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી જુઓ તો આપણે હવે કપા વીણવા માંડ્યા છીએ. જો કપા જે છે તો એટલે હરખીને જો એટલે વીણી નાખ્યો છે કપા. અને આ બાજુ જો મમ્મી કપા વીણે અને આ બાજુ અમારે આવી ગયા છે કપા વીણવા.
બારો આવી ગયો થોડી વાર. નવ્યા તો શું કરે ખબર નથી.
થોડી વાર નવ્યાને હવે પપ્પા રમાડવા ગયા છે, હવે કેટલી વાર રમે ખબર નહીં હવે. જો કપા છે તળે આટલો આ બાજુ બાકી છે, આ બાજુ વીણી નાખ્યો છે. એવું બધું છે ને ગોગડા વધી ગયા છે હવે. જો જો ગોગડા છે ને કાલા છે. ચાલો તો ધીમે ધીમે વીણીએ. જો મજા આવે ને વીણવાની?
વીણવાની મજા તો આવે ને, પણ આપણને વીણવા ક્યાં મળે?
ચાલો તો જો મમ્મી આગળ માંડ્યા વીણવા.
ઘડીક વીણવા.
ચાલો તો થોડી વાર વીણી લઈએ અને પછી આપણે મળીએ. ફેમિલી જુઓ તો અમે કપાસ વીણીને આવ્યા છીએ ને હવે હું નવ્યા જો રમીએ છીએ ને જો હમ જો બોરે આવી ગયા છે. જો બોરા થઈ ગયા છે સરસ મજાના, નહીં? જો બોરા થઈ ગયા છે, બોડી અહીંયા છે એક, જો અહીંયા. હમ નહીં તારે કંઈ કેવું છે? વાડી આવ્યા એમ કે બોરા છે ને જો હાગ છે, હાગ. હમ હાગ છે ને આ બાજુ કપા જો વીણવાનો બાકી છે ને એવું છે. એ બાકી છે ને. હમ અને એક એક બોળી અહીંયા છે અમારે. જો અમે બોરા થઈ ગયા છે. હમ જો હમ એમ કે નાના બોરા છે, એમ કે મોટા બોરા છે. એ બોરી ઓલી બાજુ છે, એ બાજુ તળી ગયા છે. ચાલો અમે જઈ રહ્યા છીએ શાક બકાલું શાક બકાલું ઉતારવા માટે. નહીં જવાનું છે ને? ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યું. મેં હું ને નવ્યા જો ખેતરની વચ્ચે રમીએ છીએ અને એની મમ્મી જો આ બાજુ શાક બકાલું ઉતારે છે. જો જો ટમેટા છે ને આ બાજુ ગાજર થોડા થોડા વાવ્યા છે, રીંગણી છે. જો આ બાજુ આ રીંગણી છે, મરચી છે, બધું છે થોડું થોડું. જો સરસ ટમેટા થઈ ગયા છે સરસ મજાના. જો ટમેટા છે, રીંગણા છે, થોડું થોડું શાક બકાલું છે, બધું ઉતારવાનું હાલે છે. હમ હમ જો જો અહીંયા રીંગણું છે. જો જો આ રીંગણું નવ્યા રીંગણું, જો નવ્યાનો જો ભાળી ગયો. જો જો સરસ મજાનું રીંગણું. જો એ મોટામાં નખાય. જો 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 રીંગણું પકડ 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 પકડ, પણ મોઢામાં ન નખાય. હમ તો જો અમે રીંગણું મેન નવ્યાએ તોડી લીધું. જો હમ નવ્યા થોડી મોઢામાં નાખી દીધું.
ખાઈ લીધું.
આવું છે કંઈક. ચાલો તો હવે બકાલું ઉતારે તો કન્ટિન્યુ બને રહેજો. જો એ કાચું એ ન લેવાય પણ જો સમજો મમ્મી આપે. ફેમિલી જુઓ તો હવે પાછા આપણે શાક બકાલું વીણવાનું ચાલુ છે ને જો આવી ગયા છીએ આપણે કોથમીરી, લસણ ને પાલક ને પછી એ બધું એવું. જો કેરો છે એક આવડો, પછી જો ધાણા ભાજી વીણી છે. એક સરસ મજાનું મોટું ભડથું થાય એવું રીંગણું મળ્યું છે. મૂળા છે કોક કોકને બધું થોડું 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 બધું છે તો વીણીએ છે જો. અને નવ્યાની એની મમ્મી હવે જાય છે, કારણ કે નવ્યા હવે રહેતી નથી અને સૂઈ જવું છે એટલે.
ચાલો તો થોડુંક વીણી લઈએ, પછી મળીએ. ફેમિલી જુઓ તો થોડુંક બકાલું ઉતાર્યું છે ને નવ્યાબેન અમારે હવે રહેતી નથી તો આગળ નીકળી ગઈ છે અને કપાસ જો, અને તુર આવી છે, તુર જો સરસ મજાની થઈ ગઈ છે. જો ચાલો તો કન્ટિન્યુ બનાવી રહ્યો. ફેમિલી જો આપણે વાડીએથી ઘરે આવતા રહ્યા ને હવે જો આ બાજુ નવ્યા રમે છે, જો દાદા દીકરી જો.
હા, દીધા.
હમ હે
લઈ ક્યાં લઈ જાય છે?
તો આપણે વાડીએ અને સરસ મજાનું રોટલો બનાવી દીધો.
હા, ફેર હવે એમ નહીં હાલે, હરખી વજન પડે.
બિચારાને ઠંડુ ખાતા હોય પણ આજે ગરમ
હેઠી હોય છે ને પછી હાલે,
સરસ મજાના
નગર નો ઓલે ઈ કરે નહીં.
અને
કાને એમ જ હાલશે.
નવી તો નવ્યા ખુરશીમાં જાય છે.
ગાય ગા ફરે.
મને ભાગવા તે.
જો તો નવ્યાને મજા આવી ગઈ. જો હમણાં રિટર્નમાં આવશે નવ્યા.